જંબુદ્વીપ, ભારતખંડ અને આ દેશ, આ દેશની ધરાના ધૂળમૂળના ધણી, મૂળ માલિકો, તમામ ભીલ ગણવીરો અને ભીલ ગણ વીરાંગનાઓને મારા જોહાર. સૌપ્રથમ આ ગામની પવિત્ર અને પાવન ધરાને મારા જોહાર, નમન, વંદન અને પ્રણામ. તેમજ આ ગામના કે વિવિધ ગામના કે વિવિધ રાજ્યોમાંથી પધારેલ મારા તમામ આદિવાસીના અલગ અલગ ગોણ ગોત્રના તમામ ખેડાના ખત્રીઓ, પૂર્વજો અને કુળની દેવીઓને મારા જોહાર અને નમન, વંદન. આજરોજ જ્યારે આપણા મહાનાયક, જેઓને અંગ્રેજોએ the great Robin હુડની ઉપાધિ આપી, એવા મહાન ક્રાંતિકારી યોદ્ધા ટંટ્યા ભીલની જ્યારે જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આપણે અહીંયા એકત્રિત થયા છે, આ નિમિત્તે આ ધરતી ઉપર આપણા ગુજરાત રાજ્યના આદિવાસી સમાજના ફર્સ્ટ IAS officer પરમ આદરણીય અને માનનીય શ્રી જગતસિંહ વસાવા સાહેબનું આ ધરા પર આપણે હૃદયના સ્પંદનોથી હાર્દિક જોહાર સ્વાગત કરીએ છીએ. સાથે સાથે તેમની સાથે પધારેલ તેમના મિસિસનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. ઝારખંડથી પધારેલ માંઝી સાહેબ તેમજ મધ્યપ્રદેશથી પધારેલ ડાભી સાહેબનું પણ આપણે આ ધરા ઉપર જોહાર સ્વાગત કરીએ છીએ. સાથે સાથે ભૂતપૂર્વ ગુજરાત સરકારના નાયબ સચિવ એવા પરમ આદરણીય શ્રી એલજે ચારેલ સાહેબનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. એલજે ચારેલ સાહેબની વાત કરીએ તો આટલી ઉંમરે યુવાનોને પણ પાછળ પછાડીને દરેક કાર્યક્રમોમાં, દરેક પ્રોગ્રામોમાં, અલગ અલગ જગ્યાએ તેઓનો કિંમતી સમય કાઢીને તેઓ ચોક્કસ આવતા હોય છે. સમાજની કોઈ પણ વિડંબના હોય, કોઈ પણ તકલીફ હોય તો એના ગુજરાત રાજ્યના ખૂણે ચારેલ સાહેબ ગરીબ કે જેને જરૂર હોય તેની મદદ માટે રાત દિવસ એક કરીને સતત દોડતા રહે છે. સર, આપ સાહેબને હેટ્સ ઓફ, સેલ્યુટ. સાથે સાથે ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ સાથી મિત્ર શ્રી કેવલસિંહ રાઠોડ સાહેબનું પણ સ્વાગત કરીએ છીએ. સાથે સાથે તમામ ગામમાંથી પધારેલ મારા માતા બહેનો, ભાઈઓ અને મારા ક્રાંતિકારી યુવાન યોદ્ધાઓ, આપ સૌનું પણ હું મારા હૃદયના સ્પંદનોથી હાર્દિક જોહાર સ્વાગત કરું છું. મહાનાયક ટાંટ્યા મામા ભીલ વિશે તેમનો જીવન પરિચય લગભગ અપાઈ ગયો છે, એટલે એ વાતો હવે રિપીટ કરવાથી આપણે સમય વેડફવાની જરૂર નથી. પણ જેવી રીતે આપણા પૂર્વજો શેના માટે શહીદ થઈ ગયા, ક્રાંતિકારીઓ, આજે જેઓના લીધે આપણે અહીંયા બેઠા જ ઉપસ્થિત છીએ, હરીફરી શકીએ છીએ, નોકરી ધંધા કરીએ છીએ, કમાઈ શકીએ છીએ, બોલી શકીએ છીએ. આપણા પૂર્વજો આપણા હક અને અધિકારો માટે શહીદ થઈ ગયા છે. જળ જંગલની જમીન, આની લડાઈ વર્ષોથી ચાલી રહી છે. જ્યારે જ્યારે આદિવાસીઓ પોતાના હક અને અધિકાર માટે લડે છે, હમણાં બસ્તરની વાત લઈ લો, ઝારખંડનું ઉદાહરણ લઈ લો, આપણી ગુજરાતની પણ હું વાત કરું છું. જ્યારે આપણા ભાઈઓ બહેનો પોતાની જમીન બચાવવા માટે જ્યારે લડત લડે છે, ત્યારે તેઓને નક્સલાઇટનો થપ્પો મારી દેવામાં આવે છે. થોડા સમય પહેલા છત્તીસગઢની અંદર નાની નાની ભૂલકીઓ દીકરીઓને, ગર્ભવતી મહિલાઓને આ લોકોએ હત્યાઓ કરી નાખી છે. સમીરભાઈએ કીધું તેમ બંધારણ બન્યું છે, પણ ઇમ્પ્લિમેન્ટેશન ક્યાં છે? બંધારણ બન્યું છે, ઇમ્પ્લિમેન્ટેશન ક્યાં થાય છે? અને બીજી વાત કે આપણને બંધારણમાં અનુસૂચિ 5 અને 6 એ વિશેષ અધિકારો જે આપે છે, આજે આઝાદીના 76 વર્ષ થયા છે, તેમ છતાંય પણ આપણે આપણા હક અને અધિકારો માટે સતત સંઘર્ષ કરતું રહેવું પડે છે. એ ખૂબ દુઃખજનક બાબત છે. જમીનની વાત ચાલતી હતી તો આજે આ સરકારોએ અનુસૂચિત ક્ષેત્રની અંદર, આદિવાસી વિસ્તારની અંદર વિવિધ પ્રોજેક્ટો, વિવિધ ફેક્ટરીઓ એના નામ પર આજે આદિવાસીઓથી જબરજસ્તી આજે જમીન પચાવી રહ્યા છે. અને આઈડેન્ટિટીની જો વાત કરીએ, આપણા જે પૂર્વજો જે બોલી ભાષા પહેરવેશ હતો, આપણી રૂઢિ અને જે પ્રથા હતી એ આજે નથી રહી હાલના જનરેશનમાં. હમણાં થોડા સમય પહેલા, કોરોનાના સમય પહેલા પહેલા એક સેન્ટ્રલ મિનિસ્ટર એવું સ્ટેટમેન્ટ આપે છે, જ્યારે CAA અને NRCનો કાયદો આવ્યો તો એ લોકો કહે છે કે તમારું ચૂંટણી card, Aadhaar card, PAN card કે તમારો passport, visa, ration card, light bill, આ તમારે આ દેશના નાગરિક સાબિત થવા માટે પૂરતા પ્રમાણમાં દસ્તાવેજો નથી. આ બહુ ગંભીર અને સમજવા જેવી વાત છે. તો આપણી પાસે આધાર અને પુરાવો શું? આપણે કહીએ છીએ આપણે આ દેશના મૂળ માલિકો છે. વડીલોને ખબર હશે, હવે યુવા પેઢી, યુવા જનરેશન પણ એટલું અવેર અને જાગૃત થઈ ગયું છે. આદિવાસીને અત્યારે જો મૂળ ઓળખ હોય તો 7, 12 અને 8 આની જે નકલ જે આવે છે, એમાં જે 73 ડબલ એનો જે ઉતારો છે, એ સીધે સીધું આપણને આ દેશના મૂળ માલિકો તરીકે આપણને જાહેર અને સાબિત કરે છે. એના માટે વિવિધ સરકારોએ આપણને આદિવાસીઓને જમીન વિહોણા કરવાનું કામ શરૂ કર્યું છે. આ આજનું નથી, આ બહુ મોટું ષડયંત્ર છે. જો જમીન નહીં બચશે તો આદિવાસી નથી બચવાનો. જે વખતે આપણી વસ્તી 8% હતી, એ વખતે આપણી પાસે 92% જમીન હતી માલિકાની. અત્યારે જમીન આપણા પાસે કેટલી રહી છે? બિલકુલ નહીવત પ્રમાણમાં. સાથે સાથે શિક્ષણની વાત કરીએ, આપણી વચ્ચે આજે પરમ આદરણીય એવા જગતસિંહ વસાવા સાહેબ જ્યારે ઉપસ્થિત છે, સર, બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આપ સાહેબની બેચના અને આપની જુનિયર બેચના લગભગ મોટે ભાગના આઈએએસ, આઈપીએસ અધિકારીઓ આજે આપણા સમાજમાંથી નિવૃત્ત થઈ ગયા છે. થોડા ઘણા બચ્યા છે, નિવૃત્તિના આરે છે. થોડા ઘણા બચ્યા છે, એ નિવૃત્તિના આરે છે. ચારેલ સાહેબે કીધું તેમ નવું જનરેશન આજે મોબાઈલમાં અને વીડિયો જોવામાં, રીલ બનાવવામાં આજે મદમસ્ત છે. હવે અધિકારીઓ લાવવાના ક્યાંથી? એટલે દરેક યુવાનોએ, બહેનોએ સખત અને કઠોર પરિશ્રમ કરીને આપણા સમાજમાંથી આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ બનવાની બહુ જરૂર છે. રાજસ્થાન મીણા સમાજની જો વાત કરીએ તો તે લોકોએ મીણા સમાજની આઈએએસ એકેડેમી આખી જયપુરની અંદર ચાલુ કરી છે. એવી રીતે આપણે ગુજરાતમાં પણ પોપ્યુલેશન સેન્સસ થયું નથી, પણ ટેન્ટેટિવ 1 કરોડ ઉપર આપણે આદિવાસીઓની વસ્તી છે ગુજરાત રાજ્યની અંદર. તો જે ફોરવર્ડ છે, જે ધન સંપત્તિ જેઓ પાસે વધારે છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આપણે આખા ગુજરાત રાજ્યમાંથી એકત્રિત કરી અને ગાંધીનગર ખાતે સર વીએમ, આદરણીય વીએમ પારગી સાહેબનું પણ સપનું હતું. તેઓ આશાવલ સિવિલ સર્વિસીસ એકેડેમી શરૂ પણ કરી હતી, પણ અનાયાસે બહુ લાંબી ન ચલાવી શક્યા. તો આપણા બધાનો સંપૂર્ણ તમામ આદિવાસી સમાજના મોટા મોટા અધિકારીઓ, સમાજ સેવકો, સૌ આપણે સહિયારો ફાળો કરીને આપણે યુપીએસસી લેવલની એકેડેમી બનાવવાની સખત જરૂર છે. બીજી વાત, જે ટીએસપી છે, આ શબ્દોની માયાજાળ છે સાહેબ. પેલા ટ્રાઇબલ સબપ્લાન એટલે એ ગ્રાન્ટ જે આવતી એ પર્ટિક્યુલર ટ્રાઇબલ માટે જ વપરાતી હતી, પણ થોડાક વર્ષ પહેલા ટીએસપીમાં ટીએએસપી એટલે ટ્રાઇબલ એરિયા સબપ્લાન, એટલે ટ્રાઇબલ એરિયા સબપ્લાન એટલે એરિયામાં વસતા તમામ લોકોના વિકાસ માટે ગ્રાન્ટો વપરાય છે. હવે ટીએસપીની ગ્રાન્ટ આવે તે શું છે? એ આપણી આદિવાસીઓની રોયલ્ટી છે. જે બહારના જે આક્રમણકારીઓની જે ઓલાદો છે, એ આ દેશમાં જે ઘૂસપેટિયાઓ છે, એ લોકો અહીંયા વસી રહ્યા છે. એ લોકોએ આપણને ટેક્સ કે રોયલ્ટી તરીકે આપણને પૈસા સીધે સીધા આપણા ખાતામાં નાખવા પડે. થોડા ટાઈમ પહેલા અમેરિકાની અંદર જ્યારે આદિવાસીઓ સાથે અન્યાય થયો તો માત્ર 250થી 300 લોકોએ રાષ્ટ્રપતિ ભવન ઘેરી લીધું હતું અને એ લોકોને સલિયાણું આપવાની શરૂઆત થઈ. હવે આપણે મહિનાના 2થી 5 લાખ રૂપિયા એક જણના ખાતામાં આવતા હોય તો આપણે કોઈ નોકરી ધંધો કરવાની જરૂર નથી. અગાઉ સાહેબે કીધું તેમ નોકરી ઉપર જ ડિપેન્ડ રહેવું જરૂરી નથી. તમે કમર્શિયલ બેઝ ઉપર પણ આપણે જઈ શકીએ. વિવિધ સેક્ટરમાં તમે ધંધો રોજગારી પણ કરી શકો. આપણા વિસ્તારમાં બહારના લોકો આવીને આજે ધંધો કરીને કરોડોની કમાણી કરી જાય છે. આ બહુ ગંભીર બાબત છે. આપણા યુવાનોએ પણ કોમર્શિયલ સેક્ટરમાં પ્રવેશ કરવો પડશે, ત્યારે જઈને સમાજનો ઉદ્ધાર થશે. વીએમ પારગી સાહેબનો એક સંકલ્પ હતો કે આપણા સમાજને જ્ઞાનવાન બનાવો, બળવાન બનાવો અને ધનવાન બનાવો, ત્યારે જઈને આપણો સમાજ એક સક્ષમ અડીખમ પગે ઊભો રહેશે. જે દિવસ આપણે જ્ઞાનવાન બની જઈશું તે દિવસ ધનવાન પણ બનવાના છે અને બળવાન પણ બનવાના છે. કાયદાકીય લડતો જે આજે ઘણા મિત્રો ઘણા લાંબા સમયથી કરી રહ્યા છે. આજે ઘણી બધી સરકારો આવી છે.
આદિવાસી વિસ્તારમાં વિકાસના નામે આદિવાસીઓનો વિનાશ કર્યો છે. આપણા જે ચૂંટેલા જે પ્રતિનિધિઓ છે, જેમને આપણે રિપ્રેઝન્ટેશન માટે એસેમ્બલી કે પાર્લામેન્ટમાં મોકલ્યા છે, એ લોકો જે તે પક્ષ અને પાર્ટીના જે ગુલામ બનીને બેસી ગયા છે. આજે આટલા બધા અન્યાય અને શોષણ થઈ રહ્યું છે, ગણ્યા ગાંઠ્યા બે ત્રણ જણ સિવાય એક પણ આપણો ચૂંટેલો પ્રતિનિધિ બોલવા માટે તૈયાર નથી. પણ હું આવા નેતાઓને આ મંચ ઉપરથી ખુલ્લી ચેતવણી કે ચેલેન્જ કરું છું. હવેની જે આદિવાસી પેઢી છે, સમાજના ક્રાંતિકારી યુવાન યોદ્ધાઓ, લડાકુ, જો હવે જો સમાજનું પ્રતિનિધિત્વ ન કર્યું કે સમાજની જો દલાલી કરી છે, તો તમારા છોતરા કાઢી નાખવામાં આવશે. મારો કહેવાનો મતલબ એમ છે કે તમને એઝ અ રિપ્રેઝેન્ટેટિવ તરીકે મોકલ્યા જ, તો તમે આપણા સમાજના કાયદાકીય અને બંધારણીય હક અધિકારો માટે ક્યારે બોલશો? દરેક વખતે કંઈ પણ બાબત હોય, ક્યારે પણ લડવાનું હોય તો રાજસ્થાનમાં રાજકુમારજી, ગુજરાતમાં આનંદભાઈ પટેલ, ચૈતરભાઈ વસાવા, જિગ્નેશભાઈ મેવાણી. મારો કહેવાનો મતલબ એમ છે કે હવે જે પ્રતિનિધિત્વ જે છે એ ભણેલ ગણેલ, વેલ એજ્યુકેટેડ, વેલ ક્વોલિફાઈડ યુવાનોને હવે પ્રતિનિધિત્વ કરવાની આપણે તક આપવી પડશે. સાથે સાથે મારા યુવાન ક્રાંતિકારી ભાઈઓને કહું છું કે દરેકે હવે એક એક ઘરમાંથી ટંટ્યા મામા ભીલ, ભગવાન બિરસા મુંડા, જયપાલસિંહ મુંડાની જેમ આપણે ઘરમાંથી હવે ઉલગુલાન કરવાનો સમય આવ્યો છે. અને આપણા જ સમાજના આ મૂર્ખ અને ગધા નેતાઓને હું ખુલ્લી ચેતવણી આપું છું, સુધરી જજો, નહીં તો તમારી સલ્તનત ડૂબતા વાર નહીં લાગે. આદિવાસી સમાજ હવે જાગી ગયો છે. તમારા જડિયા અને મૂળિયા હવે ઉખેડીને ફેંકી દેશું. સાથે સાથે બીજી વાત કે આજે આપણા પર આટલા અત્યાચાર, શોષણ અને દમન થઈ રહ્યું છે, મોટું કારણ રાજકીય પક્ષાપલટી, બીજું ધર્મના નામે આપણને અલગ કર્યા છે.
ધર્મની વાત નહીં કરું સાહેબ, વાત કરી જ. આપણે આદિવાસીઓ છે, આપણે પ્રકૃતિ પૂજકો છે, આપણે કોઈ પણ જાતિ કે ધર્મ કે વર્ણ વ્યવસ્થામાં આદિવાસી સમાજ નથી આવતો. પેલા આપણા બાપ દાદા, આપણા પૂર્વજોની પૂજા પદ્ધતિ આ વડીલોને ખબર હશે. આપણે ક્યારેય કોઈ મંદિર જેવું કોઈ સ્થાન હોતું જ નથી, કોઈ મૂર્તિ હોતી જ નથી. એક નાનું રૂખડું કે લાકડું હોય, એની પૂજા આપણા બાપ દાદા કે આપણા પૂર્વજો કરતા જ. સૌથી વધારે જો નુકસાન પહોંચ્યું હોય આપણી રૂઢિ અને પરંપરાને, તો આજે બની બેસેલ જે ભણેલા ગણેલા, જે બહાર ગયા નોકરી ધંધા અર્થે, એ લોકોએ વિદેશી સંસ્કૃતિ અપનાવી. એના પછી જ્યારે પરત પોતાના વિસ્તારમાં આવ્યા ત્યારે તેઓને દેખીને પણ અન્ય લોકોએ પણ અનુકરણ કર્યું. બાકી તમને ખબર છે, પૂર્વજોને, આપણા વડીલોને ખબર છે કે જે તે વખતે આપણા ગામની સીમાની અંદર કોઈ પણ SP, collector, CM, PM કે કોઈ બહારી વ્યક્તિ, ઇવન મહેમાન પણ આવતા તો ગામના પટેલ મુખીની પહેલા પરવાનગી લેવી પડતી. આજે સિસ્ટમ કોઈ જગ્યાએ નથી જોવા મળતી. એટલે સમીરભાઈ મોઢું ફાડી ફાડીને કહે છે કે અત્યારે આપણી પાસે તક છે, જેટલું જલ્દી બને એટલું વહેલી તકે આપણે રૂઢિગત ગ્રામ સભાઓ બનાવવી પડશે. બાકી ન્યાય વ્યવસ્થા અને કાયદો વ્યવસ્થા છે, પણ કોઈ જગ્યાએ એનું અમલીકરણ થતું હોય એવું દેખાતું નથી. સૌથી વધારે મહત્વ આપણે અત્યારે શિક્ષણને આપવાની જરૂર છે. અને જો આપણે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી આપણે બધા મળીને 85% આપણી વસ્તી છે. આ 85% ઉપર રાજ કેટલા ટકા કરે છે? માત્ર 15% લોકો. તમામ સિસ્ટમમાં એ લોકો આગળ છે. આપણને ધર્મ અને જાતિવાદના નામે આજે અલગ કરી દીધા. પેલો કઈ અલગ લઈને જાય, બીજો કઈ અલગ લઈને જાય. તો આપણે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી જ્યારે એક થઈ ગયા ને, તે દિવસ આ લોકોની સલ્તનત પૂરી થઈ જવાની જ, આ લોકોના મૂળિયા ઉખડી જવાના જ. દરેક ક્ષેત્રે આપણા યુવાનો છે, એઓએ પગ પેસારો કરવો પડશે, નહીંતર ભવિષ્યની પેઢી આપણી ખતમ થઈ જવાની છે. ભણો, ભણો તો એવા ભણો, એના મય બની જાઓ. એટલી મહેનત કરો કે આખી કાયનાત તમને આશીર્વાદ આપે. પૂરી શિદ્દતથી તમે મહેનત કરો ને, તો કોઈ દુનિયાની કોઈ તાકાત નથી તમને રોકી શકે.
મોટા અધિકારી બનવા માટે એવું નથી કે રાત દિવસ તમે તનતોડ મહેનત કરો, 8 કલાક ઊંઘો તમે, 8 કલાક વાંચો, 8 કલાક ગમે ત્યાં તમને જ્યાં મનપસંદ હોય એવી જગ્યાએ ફરો. આટલો સમય કાફી થઈ ગયો છે. 3થી 4 વર્ષની મહેનત જો તમે પૂરા હૃદય અને શિદ્દતથી કરો તો તમને ક્લાસ 1 ઓફિસર બનતા કોઈ રોકી નથી શકવાનું. અમારા જીવન બી ઘણા સંઘર્ષમય રહ્યા છે. ચાર ચાર સારી સારી નોકરીઓ છોડીને આજે સમાજની સેવામાં લાગ્યા છે. આજે જ્યારે 9મી ઓગસ્ટ કે બીજા કોઈ આપણા પારંપરિક તહેવાર હોય ત્યારે લાખોની સંખ્યામાં ભીડ ઉમટી પડતી હોય છે. એ જ ભીડ ખબર નહીં જ્યારે આપણા હક અને અધિકારો માટે જ્યારે આપણે લડવાનું થાય છે ત્યારે તેમાંથી એક પણ નથી દેખાતો. અને જે નથી આવતા એ લોકો આપણી મહેનતનો લાભ લે છે ઘરમાં બેઠા બેઠા. એટલે હવે દરેક લોકોએ આપણા હક અને અધિકારો માટે નીકળવું પડશે, લડવું પડશે, સંઘર્ષ કરવો પડશે. વક્તાઓ પણ છે, સમય વધારે ન લેતા આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. બોલો ભારત પિતા કી, ભારત પિતા કી જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ. હવે કોકને નવાઈ પણ લાગતી હશે કે ભારત પિતા કેમ, ભારત પિતા કેમ કહ્યું? બધાએ પ્રાથમિક શિક્ષણ તો લીધું જ હશે, પ્રાથમિક શિક્ષણ તો લીધું જ હશે. તો ભારત મારો દેશ છે એમ કહીએ છે ને, અને ભારત કોણ? ભારત આ દેશનો આદિવાસી સમાજના એક ચક્રવર્તી સમ્રાટ હતા, જેમના નામ પરથી આ દેશનું નામ ભારત પડેલું છે. આજે ભારત માતા, ભારત માતા ડોક્ટર હરિ દેસાઈ પણ કહે છે, સંવિધાનમાં પણ એવું લખ્યું છે, India that is Bharat. આવું વર્ણસંકર નામ કોઈ દેશનું કોઈએ સાંભળ્યું જ નથી. કહેવાનો તાત્પર્ય એ છે કે આપણો જે મૂળ ઇતિહાસ છે એને ચારો મેર દબાવવાની કોશિશ કરી છે. જતા જતા 2 મિનિટ લઉં. સાહેબે ધર્મની વાત કરી, હું તમને ચેલેન્જ કરું છું, આ મંચ ઉપરથી તમામને ચેલેન્જ કરું છું.
તમે રામાયણ લઈ લો, મહાભારત, ભગવદ્ ગીતા લઈ લો, ચાર વેદ લઈ લો, 18 મહાપુરાણ લઈ લો, છ ઉપનિષદ લઈ લો, કોઈ પણ જગ્યાએ તમને હિન્દુ ધર્મના નામનો ઉલ્લેખ નહીં મળે, કારણ કે હિન્દુ નામનો કોઈ ધર્મ જ નથી. આજે છે સૌથી જૂનામાં જૂની જો વિશ્વની જો સંસ્કૃતિ, કલ્ચર કહેવાય તો સિંધુ ખીણની સંસ્કૃતિ. એટલે જે તે વખતે યુનાનીઓ આયા એટલે શબ્દો અપભ્રંશ થયેલા છે. જેવી રીતે આપણે ગામડામાં કહીએ, આપણી માતા બહેનો ટ્રેડિશનલી જે ઘરેણા પહેરે છે, તો બજારમાં હોય તો હાસડી એમ કે, કે સાંકળી, આપણે હાકળી કે આહડી એમ કે આપણી ભાષામાં. એટલે આ શબ્દોની માયાજાળ છે. સૌ પ્રથમ જ્યારે યુનાનીઓ આયા એટલે સિંધુ નતા બોલી શકતા, એટલે સનો હ થયેલો છે, સનો હ થયેલો છે. બીજી વાત કે જ્યારે આ લોકો પારસી લોકો આયા એટલે એમને સિંધુએ બોલતા નહીં આવડ્યું ને હિન્દુએ નહીં આવડ્યું, એટલે એ લોકો ઇન્ડસ કીધું. એના નામ પરથી આજે ઇન્ડિયા એમ કહેવાય છે, હે ને? એટલે બહુ સમય ના લઉં. ફરી એકવાર જોરદાર બોલો, ભારત પિતા કી જય! ભારત પિતા કી જય! જય જોહાર કા નારા હૈ!
भारत देश हमारा है।
જય જોહાર કા નારા હૈ!
भारत देश हमारा है।
अरे कुछ तो करो जवानी में।
आग लगा दो पानी में।
अरे कुछ तो करो जवानी में।
आग लगा दो पानी में।
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય ભીમ.